નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, હું purvajitsir વાઘેલા આપ સૌનું મારી અને તમારી એટલે કે આપણા સૌની સહિયારી યુટ્યુબ ચેનલ smart classes gandhinagarમાં હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ છીએ આજના આ સરસ મજાના વિડીયો લેક્ચરની. ચલો શરૂઆત કરીએ પ્રશ્ન એકસો છ થી, પણ એના માટે આપણને એક સરસ મજાનો ડાબી બાજુ કોષ્ટક આપેલો છે. તો દરેક વિદ્યાર્થી પહેલા તો આ કોષ્ટકનો અભ્યાસ કરી લો અને ત્યાર પછી જે તમને અહીંયા ચાર પ્રશ્નો પૂછવામાં આવેલા છે એનો તમારે કોષ્ટક પરથી જવાબ આપવાનો રહેશે. ચલો કોષ્ટકમાં જોઈએ તો ચાર અલગ અલગ નામ આપેલા છે, ચારવી, ફેની, દક્ષા અને પ્રકાશ. આ ચારેય વ્યક્તિઓએ ખરીદી કરેલી જે રકમ છે એ તમને રૂપિયા અને પૈસામાં આપેલી છે, ચૂકવેલી રકમ પણ રૂપિયા અથવા પૈસામાં આપેલી છે અને ત્યારબાદ તેમને પરત મળેલ રકમ પણ તમને રૂપિયા અને પૈસામાં આપેલી છે. તો આના આધારે શરૂઆત કરીએ આપણે પ્રશ્ન એકસો ને છ થી. શું કહે છે પ્રશ્ન એકસો છ ની રકમ કે કોને પરત રકમ ચૂકવવા પચાસ પૈસાના સિક્કાની જરૂર પડી? તો જો બેટા, આ પરત રકમ જે છે ને એ કોષ્ટકમાં તમારે હવે નજર નાખવાની, કારણ કે પ્રશ્ન શેનો છે? પરત રકમ ચૂકવવા માટેના પ્રશ્ન પૂછેલો છે. તો એનું જે કોષ્ટક છે એમાં ધ્યાનથી જુઓ તો પોઈન્ટ પછી જીરો, પોઈન્ટ પછી જીરો અને અહીંયા પણ પ્રકાશમાં પોઈન્ટ પછી જીરો આપેલા છે. એટલે આ કોઈની ચૂકવણીમાં પચાસ પૈસાનો ઉલ્લેખ થયેલો નથી. તો પચાસ પૈસાનો ઉલ્લેખ ફક્ત અને ફક્ત આપણને ક્યાં જોવા મળે છે? ચારવીની રકમ, જે ચારવીની માહિતી છે એમાં જોવા મળી રહ્યો છે. તો ચારવી જે છે એને પરત ચૂકવવાની જે રકમ છે એમાં પચાસ પૈસાના સિક્કાની જરૂર પડી છે. તો પ્રશ્ન એકસો છ નો જવાબ થશે ઓપ્શન એ. ચલો આગળ વધીએ છીએ પ્રશ્ન એકસો સાત. કોને પરત ચૂકવવાની રકમમાં ભૂલ છે? ભૂલ શોધવાની છે. આપણે બધાએ સાથે મળી અને ભૂલ શોધી લઈએ. શરૂઆત કરીએ ચારવીથી. ત્રીસમાંથી પચીસ પોઈન્ટ પચાસ માઇનસ કરીએ એટલે ચાર પોઈન્ટ પચાસ પરત મળે, વાત સાચી છે. પચાસમાંથી પિસ્તાલીસ રૂપિયા માઇનસ કરીએ તો પાંચ રૂપિયા પરત મળવા જોઈએ, એના બદલે અહીંયા કેટલા લખેલા છે? છ રૂપિયા. પણ ખરેખર આ કોષ્ટકની માહિતી સાચી છે કે પછી મારા દ્વારા કોષ્ટક બનાવતી વખતે કોઈ ટાઈપોગ્રાફી મિસ્ટેક થઈ છે એ પણ ચકાસી લઈશું. ચલો આગળ જઈએ, દક્ષાની માહિતી જોઈએ તો સો રૂપિયામાંથી છન્નું રૂપિયા માઇનસ કરીએ તો ચાર રૂપિયા પરત મળે, વાત સો ટકા સાચી. એંસી રૂપિયામાંથી પ્રકાશે ખરીદી કરેલ બોતેર રૂપિયા માઇનસ કરીએ તો આઠ રૂપિયા પરત મળશે, એટલે આ માહિતી પણ સાચી છે. એટલે મારા દ્વારા અહીંયા કોઈ ટાઈપિંગ મિસ્ટેક થયેલી નથી. તો જો બેટા, પ્રશ્ન એકસો સાતનો જે જવાબ છે કે કોને પરત ચૂકવવાની રકમમાં ભૂલ છે, તો ફેનીની જે માહિતી છે ત્યાં ખરેખર એને પાંચ રૂપિયા પરત મળવા જોઈએ, જેના બદલે એને કેટલા રૂપિયા પરત મળી રહ્યા છે? છ રૂપિયા. એટલે ભૂલ કોનામાં પકડાઈ? તો ફેનીમાં. ચલો આગળ વધીએ છીએ પ્રશ્ન એકસો ને આઠ. કોણે સૌથી વધુ રકમની ખરીદી કરી? ચલો ખરીદી કરેલું કોષ્ટક જોવાનું, જે માહિતી પૂછાય ત્યાં આપણી નજર જવી જોઈએ.
સૌથી વધારે ખરીદી કોને કરી છે? ચારવીએ પચીસ પોઈન્ટ પચાસ રૂપિયા, ફેનીએ પિસ્તાલીસ રૂપિયા, દક્ષાએ છન્નું રૂપિયા અને પ્રકાશે બોતેર રૂપિયાની ખરીદી કરી. તો કોષ્ટક પરથી સ્પષ્ટપણે જોઈ શકાય છે કે સૌથી વધારે ખરીદી કોને કરી છે? તો દક્ષાએ કરી રૂપિયા છન્નુંની. એટલે કે પ્રશ્ન એકસો આઠનો જવાબ થશે ઓપ્શન સી. ચલો આગળ વધીએ પ્રશ્ન એકસો ને નવ. પરત મળેલ રકમ કોની સૌથી વધારે છે? એટલે કે આ ચારમાંથી સૌથી વધારે પરત રકમ કોને પ્રાપ્ત કરી? તો હવે તમે કયું કોષ્ટક જોશો? સૌથી છેલ્લું જે પરત મળેલ રકમનું છે એ કોષ્ટકમાં આપણે નજર નાખીએ તો સૌથી વધારે રિટર્ન પેમેન્ટ પરત કિંમત કોને મળી બેટા? તો સૌથી વધારે આઠ રૂપિયા. અને આ કોની માહિતી છે? પ્રકાશની માહિતી છે. એટલે કે પ્રશ્ન એકસો નવનો જવાબ થશે ઓપ્શન ડી. ચલો આગળ વધીએ છીએ પ્રશ્ન એકસો ને દસ. વિસનગરથી સુરત સુધીનું રેલવેનું જે ભાડું છે એ એકસો ને ચાલીસ રૂપિયા છે. લખી દઈએ, જે રેલવે ભાડું છે કેટલા રૂપિયા છે? એકસો ચાલીસ. તરલ ટિકિટ ખરીદવા માટે સો રૂપિયાની એક નોટ, કેટલા રૂપિયાની? સો રૂપિયાની એક નોટ અને પચાસ રૂપિયાની એક નોટ આપે છે. એટલે તરલ જે છે એ ટિકિટ ખરીદવા કેટલા રૂપિયા? એકસો ને પચાસ રૂપિયા આપે. ખરેખર ટિકિટ તો કેટલા રૂપિયાની છે? એકસો ને ચાલીસ. એકસો ચાલીસ રૂપિયાની ટિકિટ ખરીદવા માટે જો એકસો ને પચાસ રૂપિયાની ચૂકવણી કરવામાં આવી હોય તો તરલને કેટલા રૂપિયા બેટા પરત મળશે? તો દસ રૂપિયા એને પરત મળે. તો પ્રશ્ન એકસો દસનો જવાબ શું થશે? Option A. ચલો આગળ વધીએ છીએ. ડોટવાળા કંઈક સરસ મજાના પ્રશ્નો આપણી સામે આવી રહ્યા છે. તમને જે બાજુમાં ટપકા એટલે કે જે ડોટ આપેલા છે એને જોડી વધુમાં વધુ કેટલા ચોરસ બનાવી શકાય એનો તમારે આન્સર આપવાનો છે. ચલો શરૂઆત કરીએ. ચોરસ બનાવવાના છે. જુઓ, સૌથી પહેલું આ બહારનું એક ચોરસ તમે જોઈ શકો છો. શાંતિથી જોતા જજો, પછી છેલ્લે આપણે સરવાળો કરવાનો રહેશે, બરાબર? ચલો એક ચોરસ બની દીધું. હવે કલર થોડો બદલી નાખીએ. આ બીજું ચોરસ, નીચે ત્રીજું, જમણી બાજુ એક ચોથું અને એના નીચે એક પાંચમું. એટલે ટોટલ જોવા જઈએ બેટા તો જે તમને છ ડોટ, સોરી કેટલા ડોટ આપેલા છે? નવ ડોટ આપેલા છે, નવ ટપકા આપેલા છે. તો જે પ્રમાણે આ નવ ટપકાની ગોઠવણી છે એના આધારે આપણે વધુમાં વધુ કેટલા ચોરસ બનાવી શકીએ છીએ? તો પાંચ ચોરસ બનાવી શકીએ છીએ. ચલો આગળ વધીએ છીએ પ્રશ્ન એકસો ને બાર. આ પ્રશ્ન સમજવા માટે થોડીક તમારે ધીરજ એટલે કે પેશન્સ રાખવું પડશે. તમારા લેવલથી થોડુંક બહાર લઈ જઈશ, કારણ કે આ પ્રશ્ન જો ટપકાની મદદથી સમજવા જઈશું ને બેટા તો સમજવામાં ઘણો બધો સમય નીકળી જશે, પણ એક શોર્ટ ટ્રીક આપીશ અને આશા રાખીશ કે તમે બધા એ શોર્ટ ટ્રીકને વ્યવસ્થિત સમજી શકશો. ધ્યાનથી જુઓ તો તમને બાજુમાં જે ટપકા આપેલા છે, એટલે કે જોવા જઈએ તો છ ટપકા છે. કેટલા ટપકા આપેલા છે? છ. અહીંયા નીચે હું એકવાર એને દોરી દઈશ.
આ રીતે કંઈક આપણને ટપકાઓની ગોઠવણી આપેલી છે. હવે શું કહે છે કે આ ટપકા જોડી આપણે વધુમાં વધુ કેટલા ત્રિકોણ બનાવી શકીએ છીએ? ચોરસ અને લંબચોરસ બેટા આઈડેન્ટિફાઈ કરવા સહેલા છે, પણ ત્રિકોણની અંદર પહેલા તો શાંતિથી વિચારી મને જવાબ એ આપજો, જ્યારે કોઈ પણ ત્રિકોણ આપણે બનાવવો હોય તો કોઈ પણ ત્રિકોણ બનાવવા માટે ઓછામાં ઓછા, આ ફરજિયાત છે, ત્રણ ટપકા તમારી પાસે હોવા જોઈએ. ત્રણ ટપકા વગર ત્રિકોણ બનવાનો નથી. ચલો હું તમને બે ટપકા આપી દઉં, સમજી લો પહેલા, સમજશો તો વધારે મજા આવશે. અને કહી દઉં કે આપેલા બે ટપકાનો ઉપયોગ કરી અને ત્રિકોણ બનાવો. બનાવી શકાય બેટા? તમે કહેશો સર શક્ય નથી. પછી હું તમને એવું પણ કહીશ કે ચલો આ એક, બે અને ત્રણ, મેં હમણાં જ વાત કરી કે ત્રિકોણ બનાવવો હોય તો આપણી પાસે ત્રણ ટપકા એટલે કે ત્રણ ડોટ તો હોવા જોઈએ. હવે જો તમને હું આ રીતે ત્રણ ડોટ આપી દઉં તો શું આમાંથી તમે ત્રિકોણ બનાવશો? તો આ સમરેખ ડોટ જે છે, સમરેખ ટપકા છે, એમાંથી પણ બેટા ત્રિકોણ ના બને. ત્રિકોણ બનાવવા માટે બે ડોટ સમરેખ હોય તો ચાલે, પણ એક ડોટ ક્યાંક છૂટું એટલે કે અસમરેખ પરિસ્થિતિમાં ફરજિયાત હોવું જ જોઈએ. જો આ રીતે ત્રણ ટપકા આપેલા હોય તો તમે ત્રિકોણ રચી અથવા તો દોરી શકો છો. ચલો આટલે સુધી ખ્યાલ આવી ગયો. હવે જુઓ, આના માટે તમારે ધ્યાનમાં શું રાખવાનું? જ્યારે આ પ્રકારનો કોઈ પ્રશ્ન પૂછાય તો સૌથી પહેલા કુલ ડોટ કેટલા આપેલા છે એ ગણી લઈએ. તો કુલ ડોટ આપણને રકમમાં છ આપેલા છે, તો સિક્સ લખીશું. ત્યાર પછી મેં જે વાત કરીએ કે ત્રિકોણ બનાવવા માટે ઓછામાં ઓછા કેટલા ટપકાની જરૂર પડે, તો ત્રણ ટપકાની જરૂર પડે. તો આ રીતનું બેટા એક સૂત્ર તમારે યાદ રાખવાનું છે, સી સિક્સ થ્રી. સીનો મતલબ મારે તમારે અત્યારે કહેવાનો નથી, ઇલેવન ટ્વેલ્થનો ટોપિક છે, પણ ત્યાં સુધી મારે તમને લઈ જવા નથી. ખાલી આ બે વસ્તુ છ અને ત્રણ આપણે કેમ લઈએ છીએ એ તમને ખબર પડવી જોઈએ. આ છ મેં કેમ લીધા? તો કુલ જે ટપકા છે એ કેટલા આપેલા છે? છ. અને ત્રણ કેમ લીધા? કે ત્રિકોણ બનાવવા માટે ઓછામાં ઓછા કેટલા ટપકા જોઈએ? તો ત્રણ ટપકા તો હોવા જ જોઈએ. એટલે અહીંયા લખી દઉં છું ત્રિકોણ માટે જરૂરી. હવે આનું સાદું રૂપ કેવી રીતે આપવાનું તો ધ્યાનથી જુઓ. છ થી શરૂઆત કરી અને તમારે ત્રણ સ્ટેપ ઘટાડતા જવાનું. છ થી ત્રણ સ્ટેપ ઘટાડીએ તો છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર, ફરજિયાત ગુણાકાર જ કરવાનો છે. છેદમાં ત્રણથી ત્રણ સ્ટેપ ઘટાડવાના, એ પણ ગુણાકારમાં, તો ત્રણ પછી બે અને બે પછી એક. હવે અંશ અને છેદમાં જ્યાં તમે ભાગ ચલાવી શકો ત્યાં ભાગ બેટા ચલાવવાનો. તો જુઓ ત્રણ ગુણ્યા બે એટલે કે છ, તો અંશમાં રહેલા છ આપણે દૂર કરી દઈએ. તો અહીંયા જવાબ કેટલો આવ્યો? વીસ. ઘણા વિદ્યાર્થી એવા હશે કે ઉતાવળમાં જો ક્યાંક ઓપ્શનમાં વીસ આપ્યા હોય તો વીસ ટીક કરી શકે છે, પણ આવી ઉતાવળ આપણે કરવાની નથી અને ઉતાવળ ના કરો એના માટે જ આ બધું સમજવાનું છે. ટોટલ જવાબ મળ્યો વીસ. પણ હવે શાંતિથી સમજો, મેં પહેલા જ એક માહિતી તમને બેટા ક્લિયર કરાવી. જ્યારે ત્રણ ટપકા સમરેખ હોય તો આ સમરેખ ટપકાની મદદથી ત્રિકોણ દોરી શકાય નહીં. તો પ્રશ્ન એકસો બારમાં જે પ્રમાણે તમને ટપકાની ગોઠવણી કરીને આપેલી છે ને એમાં ધ્યાનથી જુઓ તો બે વખત તમને સમરેખ ગોઠવણી જોવા મળશે.
હાઇલાઇટ કરું છું કે જેથી તમે સમજી શકો. આ પહેલી સમરેખ ગોઠવણી અને આ બીજી સમરેખ ગોઠવણી જે નીચે આપેલી છે, એટલે આ બંને ગોઠવણીમાં ક્યારેય ત્રિકોણ રચવાનો એટલે કે રચાવાનો નથી. તો એ બંને ગોઠવણી આપણે શું કરવી પડે બેટા? માઇનસ કરવી પડે. તો કેટલા ત્રિકોણ બની શકે? અઢાર ત્રિકોણ બનશે. તો આ રીતે શાંતિથી ગણતરી કરીએ તો પ્રશ્ન એકસો બારનો જવાબ શું થશે? ઓપ્શન ડી એટલે કે અઢાર. ચલો હવે આગળ વધીએ પ્રશ્ન એકસો તેર. મેં કહ્યું હતું કે ત્રિકોણ માટે તમારે ધ્યાન રાખવું પડશે, સમજવું પડશે, બાકી ચોરસ અને લંબચોરસ તમે સરળતાથી ગણી શકો છો. બાજુમાં જે તમને નવ ટપકા આપેલા છે એને જોડી અને વધુમાં વધુ કેટલા લંબચોરસ બનાવી શકાય? વાત છે લંબચોરસ બનાવવાની. તો જુઓ, પહેલો લંબચોરસ અહીંયા બનશે, બીજો લંબચોરસ એક્ઝેક્ટ એની બાજુમાં, એટલે બે ઊભા લંબચોરસ. ત્યાર પછી ઉપરના ટપકાઓ જોડવાથી આ એક આડો લંબચોરસ અને એક્ઝેક્ટ નીચે બીજો પણ એક આડો લંબચોરસ બનશે. આનાથી વિશેષ હવે કોઈ શક્યતા બચતી નથી. એટલે કે પ્રશ્ન એકસો તેરમાં જે ગોઠવણી ટપકાની આપેલી છે એના આધારે આપણે કેટલા લંબચોરસ બેટા બનાવી શકીએ? તો ચાર લંબચોરસ બનાવી શકીએ છીએ. ચલો આગળ વધીએ પ્રશ્ન એકસો ને ચૌદ. એક સંખ્યાનો એકમનો અંક છે પાંચ. ચલો લખી દઈએ. પેલા એકમ, બાજુમાં દશક અને એની બાજુમાં શતક, આ ત્રણ સ્થાન લખી દઈએ છીએ, બરાબર. એકમનો અંક શું કીધો છે? પાંચ કીધો. શતક એટલે કે સોનો અંક એકમના અંકમાં આઠ ઉમેરતા, એટલે એકમનો અંક કયો છે? પાંચ. ચલો અહીંયા બાજુમાં ગણતરી કરીએ, એમાં આઠ ઉમેરતા એટલે આઠ વત્તા પાંચ અથવા પાંચ વત્તા આઠ, જે બોલવું હોય જવાબ તો એક જ થવાનો. પાંચ વત્તા આઠ કરીએ તો કેટલા થાય? તેર. એટલે ઉમેરતા મળતી સંખ્યાના અંકોના સરવાળા, એટલે કે તેરના અંકોના સરવાળા જેટલો, તો તેરના અંકોનો સરવાળો એક વત્તા ત્રણ એટલે કેટલો થાય બેટા? ચાર. આ કોની વાત થઈ? શતકના અંકની વાત થઈ છે. જો રકમ શાંતિથી વાંચજો ઉતાવળ કર્યા વગર. તો શતકના સ્થાન ઉપર કોણ આવશે? ચાર આવશે. આટલા સુધી ક્લિયર? અને દશકનો અંક આપેલો છે કેટલો? છ. તો અહીંયા લખી દઈએ છ. જો આ રીતે શાંતિથી ઉતાવળ કર્યા વગર વિચારીએ તો કઈ સંખ્યા બને છે? ઓપ્શન એ પ્રમાણે ચારસો ને પાસઠ. ચલો હવે આગળ વધીએ છીએ પ્રશ્ન એકસો ને પંદર. આ પણ ફરી જુઓ, ગઈકાલના એક લેક્ચરમાં પણ આવો પ્રશ્ન હતો કૂદકાવાળા, એના જેવો જ એક પ્રશ્ન આપણને અહીંયા પૂછેલો છે કે એક સસલું એક કૂદકામાં દસ અંક કૂદે, જો તે બસોના અંક પરથી કૂદવાની શરૂઆત કરે અને ત્રણસો ચાલીસ પર પહોંચે તો તેને કેટલા કૂદકા માર્યા હશે? પ્રશ્ન સહેલો છે. કયા અંક ઉપર વાત કરી છે પહોંચવાની? ત્રણસો ને ચાલીસ.
અને કૂદવાની શરૂઆત ક્યાંથી કરી હતી? બસોથી કરી હતી. તો પહેલા તો આપણે ત્રણસો ચાલીસમાંથી બસો શું કરીએ? માઇનસ કરીએ, એટલે કેટલા વધ્યા? એકસો ને ચાલીસ. હવે જ્યારે આ સસલું એક કૂદકો મારે તો કેટલા અંક કવર કરે? દસ અંક. એનો એક કૂદકો કેટલા અંકનો છે? દસ અંકનો છે. એકસો ચાલીસ કુલ અંતર કાપે છે. એક કૂદકામાં દસ મીટર અંતર કપાતું હોય તો એકસો ચાલીસ મીટર અંતર કાપવા માટે એને કેટલા કૂદકા માર્યા હશે બેટા? ચૌદ કૂદકા. પ્રશ્ન બહુ સહેલો છે જો સમજશો તો. તો પ્રશ્ન એકસો પંદરનો રાઈટ આન્સર થશે ઓપ્શન બી. ચલો આગળ વધીએ પ્રશ્ન એકસો સોળ. આ પ્રશ્ન બહુ સરસ મજાનો છે, ધ્યાનથી સમજવાનો પ્રયાસ કરજો. નિધિ જે છે બસો સિત્યાસી અને ત્રણસો પંચાણુંનો સરવાળો કરે છે. કોનો કોનો સરવાળો કરે છે? બસો સિત્યાસી અને ત્રણસો પંચાણું. તે દશકના અંકોનો સરવાળો કરી એક વધી સોના સ્થાનમાં લેવાનું ભૂલી જાય છે. દશક એટલે કંઈક આ જગ્યાની વાત થાય છે. તો આપણે પહેલા શું કરીએ? એકમના અંકોનો સરવાળો કરીએ. ચલો, સાત વત્તા પાંચ કેટલા થાય? બાર. એટલે બારનો લખીએ બગડો. બારનો બગડો લખીએ તો તમને બધાને ખબર છે અહીંયા શું આવશે? એક વધી તરીકે આવે. પ્રશ્ન એવો છે કે હવે જ્યારે દશકના સ્થાન ઉપર જે વધી હતી ને એ વધી સોના સ્થાનમાં ઉમેરવાનું આ શું કરે છે? ભૂલી જાય છે. આપણે પહેલા સાચી ગણતરી કરીએ છીએ. જુઓ તો આઠ વત્તા એક નવ, નવ ને નવ કેટલા થાય? અઢાર. પણ પ્રશ્ન એવો હતો કે વધી જે છે એ લેવાનું ભૂલી જાય છે. આ વધી આપણે ભૂલી જઈએ તો નવ વત્તા આઠ કેટલા કરીએ? સત્તર. સત્તરના સાત અને ફરી એક વધી અહીંયા ઉમેરીશું. આનો પણ સરવાળો કરીએ તો બે વત્તા એક ત્રણ ને ત્રણ ને ત્રણ કેટલા થાય? છ. જો આ વધી લેવાની ભૂલી જઈએ ને બેટા તો તમને જવાબ કેટલો મળ્યો? છસો બોતેર. સમજો, રકમમાં જે લખ્યું છે એ ગણતરી આપણે કરી દીધી. પ્રશ્ન એવો છે કે આ જે તમારો જવાબ છે છસો બોતેર એ સાચા જવાબ કરતા કેટલો ઓછો છે? એટલે હવે આપણે શું કરીએ? સાચી ગણતરી કરીએ. ચલો સમજી લો સાચી ગણતરી કેવી રીતે થાય. બસો સિત્યાસી અને ત્રણસો પંચાણુંનો શું કરવાનો સરવાળો? સાત ને પાંચ કેટલા થશે? બાર. બારનો બગડો, વધી કેટલી? એક. આઠ ને એક નવ ને નવ ને નવ કેટલા થાય? અઢાર. અઢારનો આઠ, વધી એક. બે ને એક ત્રણ વત્તા ત્રણ કેટલા થાય? છ. જો સાચી રીતે ગણતરી કરીએ તો જવાબ છસો ને બ્યાસી બ્યાસી થશે અને ખોટી રીતે ગણતરી કરતા જવાબ નીતિને કેટલો મળ્યો? તો છસો બોતેર. પ્રશ્ન એવો હતો કે જે ખોટો જવાબ જે છે એ સાચા જવાબ કરતા કેટલો ઓછો છે, તો એના માટે શું કરવાનું બેટા? છસો બ્યાસીમાંથી છસો બોતેર શું કરીએ? માઇનસ કરીએ, એટલે જવાબ કેટલો ખોટો કહેવાય? દસ જેટલો ખોટો અથવા તો ઓછો છે. આ રીતે ગણતરી કરીએ તો પ્રશ્ન એકસો સોળનો જવાબ આપણને ઓપ્શન એ જોવા મળે છે.
ચલો આગળ વધીએ છીએ પ્રશ્ન એકસો સત્તર. આ પણ પ્રશ્ન એકસો સોળના જેવી જ રકમ છે. પૂજા જે છે એ બ્યાસીમાંથી છપ્પન બાદ કરતા દશકો લઈ દશકના સ્થાનમાંથી એક ઓછો કરવાનો ભૂલી જાય, તો તેણે મેળવેલ જવાબ સાચા જવાબ કરતા કેટલો વધારે હશે? તો આમાં પણ આપણે બે વખત ગણતરી કરી અને જવાબ મેળવવો પડશે. પહેલા ખોટી ગણતરી જે રકમમાં કહ્યું છે એ પ્રમાણે કરી લઈએ. ચલો લખી દઈએ છીએ બ્યાસી, એમાંથી કેટલા માઇનસ કરવા છે? છપ્પન માઇનસ કરવા છે. તમને બધાને ખબર છે કે બેમાંથી છ બાદ થાય નહીં, એટલે આપણે શું કરીશું? આઠની મદદ માંગીશું. આઠ ઉપરથી દસકો લઈએ એટલે ખરેખર તો આઠ પર કેટલા આવે? સાત, એમાંથી એક ઘટાડવો પડે. પણ પૂજા આવું કરતી નથી, એ ભૂલી જાય છે. જો રકમમાં લખ્યું છે, શું લખ્યું છે કે દશકો લઈ દશકના સ્થાનમાંથી એક ઓછો કરવાનું ભૂલી જાય. એક ઓછો કરવાનું ભૂલી જાય એનો મતલબ કે એ આઠના આઠ જ રાખે છે અને બે ઉપર શું લખી દેશે? દસકો લેશે, એટલે કે દસ મૂકશે. ચલો હવે બાદ બાકી કરીએ. દસ ને બે કેટલા? બાર. બારમાંથી છ માઇનસ કરીએ એટલે એકમના સ્થાને છ, અને આઠમાંથી પાંચ માઇનસ થાય એટલે દશકના સ્થાને કેટલા મળે? ત્રણ. આ છત્રીસ જવાબ કેવો છે? ખોટો જવાબ છે, જે પૂજાએ ભૂલ કરી એ પ્રમાણે. હવે આપણે પૂજાની ભૂલ સુધારીએ, સાચી બાદબાકી કરીએ. ચલો તો શું કરવું પડે? આઠની મદદ આઠની મદદ માંગી એટલે એક ઘટી જતા ઉપર શું રહેશે? સાત રહેશે. બેના ઉપર દસકો એટલે દસ ને બે કેટલા થાય? બાર. બારમાંથી છ માઇનસ કરો તો અહીંયા વધે છ, અને સાતમાંથી પાંચ માઇનસ કરીએ બેટા એટલે ખરેખર કેટલા વધે? છવ્વીસ. આ જવાબ કેવો છે? સાચો જવાબ. જો પ્રશ્ન શું છે કે પૂજાએ મેળવેલ જવાબ છત્રીસ એ સાચા જવાબ છવ્વીસ કરતા કેટલો વધારે? તો છત્રીસ જે છે એ છવ્વીસ કરતા કેટલો વધારે કહેવાય? તો દસ જેટલો વધારે કહેવાય. એટલે કે પ્રશ્ન એકસો સત્તરનો જવાબ પણ શું થશે? Option A. ચલો આગળ વધીએ. બાજુમાં તમને ખુરશીનું ચિત્ર આપેલું છે, તેમાં કેટલી ધાર જોઈ શકાતી નથી? જો ઘણી બધી ધાર આપણી સામે જોઈ શકાય એવી આપેલી છે, પણ થ્રીડી આકૃતિના આધારે કેટલી ધાર, ધાર એટલે કે જે બોર્ડર આપી છે એ આપણે નથી જોઈ શકતા, એ સંખ્યા તમારે શોધવાની છે. ચલો શું કરીએ પહેલા તો જુઓ, આ એક લંબચોરસ પટ્ટી આપી છે, એક્ઝેક્ટ એની સામે અહીંયા પણ થ્રીડીમાં એક લંબચોરસ સપાટી આપણને જોવા મળશે. પણ ધ્યાનથી જો બેટા, આ એક જ બાજુ ઉપરની આપણે જોઈ શકીએ છીએ, એની જે નીચેની ખરી ને, નીચેની એટલે કે આ જગ્યા પર, એ બાજુ આપણને દેખાતી નથી. એટલે એક નીચેની બાજુ જે હું બતાવવા માંગુ છું એ સમજજો, બરાબર? પછી જુઓ, થોડો પેનનો કલર બદલી નાખું. આ જે સપાટી છે એક્ઝેક્ટ એની પાછળ બીજી એક સપાટી આવશે, એમાં પણ આ ઉપરની બોર્ડર, ઉપરની ધાર આપણે જોઈ શકીએ છીએ, ત્યાં નીચેની ધાર આપણને દેખાતી નથી. એટલે બીજી ધાર કઈ છે? તો આ જગ્યાની. ચલો બે આવી ગઈ. હજુ વિચારીએ કે કોઈ છૂટી નથી જતી ને. ચલો આ જે બાજુ છે આ ઉપરની કલર થોડો બદલી લઉં છું, તમે બધા આધાર જોઈ શકો છો. એક્ઝેક્ટ એની સામે એટલે કે થોડા ફરીને આપણે આ જગ્યા પર આવી જઈએ તો એ જે ધાર છે બેટા એ અહીંયા હોવી જોઈએ, પણ જે આપણને હાલ ખુરશીની જે ગોઠવણી જે બાજુ આપણી સામે રજૂ કરેલી છે એમાં જોઈ શકાતી નથી. એટલે જોવા જઈએ તો ટોટલ ત્રણ ધાર એવી છે કે જે આપણે આ આકૃતિ આ રચનામાં જોઈ શકતા નથી. એટલે કે પ્રશ્ન એકસો અઢારનો જવાબ શું થશે? Option C. ચલો આગળ વધીએ છીએ પ્રશ્ન એકસો ને ઓગણીસ. આ પણ સરસ મજાનો પ્રશ્ન છે. બાજુની આકૃતિમાં કેટલા ખૂણા જોઈ શકાતા નથી? ચલો પહેલા તો જેવી આકૃતિ આપી છે એવી આકૃતિ બનાવવાનો આપણે એક નાનકડો પ્રયાસ કરી લઈએ. ચલો આ રીતની કંઈક આકૃતિ આપેલી છે. હવે આમાં કેટલા કેટલા ખૂણા જોઈ શકાતા નથી એવો પ્રશ્ન છે. તો જુઓ, તમને જે આ લંબઘનની આકૃતિ આપી છે ને બેટા, એમાં ત્રણ બાજુ દેખાય છે. પ્રત્યક્ષ રીતે જોઈએ તો કેટલી બાજુ દેખાય છે? ત્રણ. તો તમને બધાને ખબર હશે કે લંબઘનમાં કુલ કેટલી બાજુ હોય? છ બાજુ હોય. એટલે કે ત્રણ જોઈ શકાય છે અને ત્રણ જોઈ શકાતી નથી. તો જે ત્રણ બાજુ જોઈ શકીએ છીએ એના ખૂણા શોધી લઈએ ને બેટા, તો પણ નથી જોઈ શકાતી એવી બાજુના ખૂણા આપણને મળી જશે. ચલો, જોઈ શકાય એવી બાજુમાં એક, બે, ત્રણ અને ચાર. એક સપાટીમાં ચાર ખૂણા આવે. જુઓ, એક સપાટીમાં કેટલા ખૂણા આવશે? ચાર. ચાહે લંબચોરસ હોય કે પછી ચોરસ, એક સપાટીમાં કેટલા ખૂણા? ચાર. તો ત્રણ સપાટીના થઈ અને કેટલા ખૂણા થશે? બાર ખૂણા. બાર ખૂણા જોઈ શકાય અને બાકી રહેલી બીજી ત્રણ સપાટીના બાર ખૂણા કે જે આપણે જોઈ શકતા નથી, કારણ કે સપાટી જ નથી દેખાતી. તો કેટલા ખૂણા નથી જોઈ શકાતા બેટા? બાર ખૂણા જોઈ શકાતા નથી. ચલો આગળ વધીએ છીએ પ્રશ્ન એકસો વીસ. ભૂમિને બ્રશ કરવામાં એક પોઈન્ટ પાંચ જેટલો સમય લાગે છે. આની પાછળ એકમ લગાવવાનો છે. જ્યારે આપણે બ્રશ કરીએ તો બ્રશ કરવા માટે કેટલો સમય? એક પોઈન્ટ પાંચ સેકન્ડમાં કહેવાય બેટા. સેકન્ડમાં તો બ્રશ ખાલી જોઈ જ શકાય, બ્રશ કરી શકાય નહીં. જો એક પોઈન્ટ પાંચ કલાક, દોઢ કલાક બ્રશ કરીએ તો મમ્મી ભૂમિની પથારી ફેરવી નાખે. આઈ બને ભૂમિનું, ઘરની બહાર નીકળી જવું પડે. દોઢ કલાક સુધી બ્રશ ના કરાય. પછી છે એક પોઈન્ટ પાંચ મિનિટ. આ હજુ યોગ્ય કહી શકાય. જો તમે યોગ્ય રીતે તમારો બ્રશ કરો, બરાબર, દાંતની સાફ સફાઈ તમે યોગ્ય રીતે કરો, તો પણ મેક્સિમમ દોઢથી બે મિનિટનો સમય ઇનફ છે, બરાબર. દિવસ તો ક્યારેય લઈ શકાય નહીં, નહીં તો કોઈ આપણને ગાંડા ગણી મેન્ટલ હોસ્પિટલમાં મૂકી આવે. તો પ્રશ્ન એકસો વીસનો જવાબ શું થશે? સમયનો કયો એકમ લાગુ કરીશું? મિનિટ લાગુ કરીશું કે ભૂમિને બ્રશ કરવામાં એક પોઈન્ટ પાંચ મિનિટ જેટલો સમય થાય છે. ચલો એના જેવો જ કંઈક પ્રશ્ન છે એકસો ને એકવીસ. બે હજાર અઢારના વર્ષમાં ફેબ્રુઆરી માસમાં કુલ ખાલી જગ્યા અઠવાડિયા હોય.
પહેલા નક્કી કરો, બે હજાર અઢારનું વર્ષ શું લીપ વર્ષ છે? આગળના એક લેક્ચરમાં મેં તમને આના વિશે વાત કરેલી છે કે જે વર્ષને ચાર વડે નિશેષ ભાગી શકાય એને લીપ વર્ષ કહેવાય. જો લીપ વર્ષ હોય તો વર્ષના કુલ દિવસ ત્રણસો છાસઠ થશે અને ફેબ્રુઆરીમાં અઠ્યાવીસના બદલે ત્યારે આપણને ઓગણત્રીસ દિવસો જોવા મળે. પણ બે હજાર અઢારને ચાર વડે નિશેષ ભાગી શકાતું નથી, એટલે કે આ લીપ વર્ષ નથી. કેવું વર્ષ છે બેટા? સામાન્ય વર્ષ. જ્યારે સામાન્ય વર્ષ હોય ત્યારે તમને બધાને ખબર હશે કે ફેબ્રુઆરી મહિનામાં કેટલા દિવસ હોય? તો ફેબ્રુઆરીમાં અઠ્યાવીસ દિવસ હોય. અઠવાડિયા શોધવા હોય તો દિવસને સાત વડે ભાગી નાખો, એટલે ફેબ્રુઆરી મહિનામાં કેટલા અઠવાડિયા આવશે? ચાર અઠવાડિયા થાય. તો પ્રશ્ન એકસો એકવીસનો જવાબ થશે ઓપ્શન બી. ચલો પ્રશ્ન એકસો ને બાવીસ. બે હજાર અઢારના વર્ષમાં રક્ષાબંધન છવ્વીસ ઓગસ્ટે, દિવાળી સાત નવેમ્બરે, પોંગલ ચૌદ જાન્યુઆરીએ અને ગુરુ નાનક જયંતિ ત્રેવીસ નવેમ્બરના રોજ આવે, તો તહેવારના ક્રમ મુજબ નીચે પૈકી કયો વિકલ્પ સાચો છે? બે રીતે જુઓ, કાં તો ઉતરતા ક્રમમાં જવાબ આપેલો હોવો જોઈએ કે પછી ચડતા ક્રમમાં જવાબ આપેલો હોવો જોઈએ. સૌથી પહેલી શરૂઆત કરીએ આપણે ક્યાંથી? જાન્યુઆરી મહિનાથી કરવા જઈએ તો ચૌદ જાન્યુઆરીએ સૌથી પહેલા શું આવે? પોંગલ. પોંગલવાળા બે ઓપ્શન છે, એ અને ડી. જાન્યુઆરી પછી જાન્યુઆરી પછી શું આવે છે એ પણ જોઈ લઈએ એકવાર. તો જાન્યુઆરી પછી આવે રક્ષાબંધન, ઓગસ્ટ મહિનો. તો રક્ષાબંધન વાળો વિકલ્પ બીમાં નથી, પણ ક્યાં દેખાય છે? ડી ઓપ્શનમાં. ઓગસ્ટ પછી નવેમ્બર મહિનાની બે તારીખ છે, એમાં સાતમી તારીખે આવે છે બેટા દિવાળી અને ત્રેવીસ તારીખે ગુરુ નાનક જયંતિ. તો પહેલા દિવાળી આવી જોઈએ અને પછી ગુરુ નાનક જયંતિ. તો આ રીતે વિચારીએ તો સાચો ક્રમ કયા ઓપ્શનમાં જોવા મળશે આપણને? ડી ઓપ્શનમાં જોવા મળે છે. ચલો આગળ વધીએ પ્રશ્ન એકસો ત્રેવીસ. કોઈ મહિનાની ત્રીજી તારીખે શુક્રવાર હોય તો સત્યાવીસ તારીખે કયો વાર હશે? કેલેન્ડર ખાસ બેટા શીખી લેવું. કોઈ પણ મહિનાની હું તારીખ આપું એ મગજમાં ઉતારી લેજો. એક, આઠ, પંદર, બાવીસ, ઓગણત્રીસ. આ કોઈ જાદુ નથી, પણ અઠવાડિયાની તારીખ આપણે આ રીતે યાદ રાખી શકીએ છીએ. પહેલી તારીખે સોમવાર હોય તો આઠમી તારીખે સોમવાર જ આવે. પહેલી તારીખે સોમવાર હોય તો પંદરમી તારીખે પણ સોમવાર હોય, બાવીસમી તારીખ અને ઓગણત્રીસ તારીખે પણ સોમવાર જ આવે. ઓકે, કેલેન્ડર એકવાર જોવું હોય તો જોઈ લેજો. શું કહે છે કે કોઈ મહિનાની ત્રીજી તારીખ, એટલે આપણે શરૂઆત કરીએ ત્રીજી તારીખથી. ત્રીજી તારીખે શુક્રવાર હોય તો તે મહિનાની સત્યાવીસ તારીખે કયો વાર હશે? ચલો બધામાં સાત ઉમેરતા જાઓ એટલે તમને તારીખ મળતી જશે. ત્રણમાં સાત ઉમેરીએ તો દસ તારીખે શુક્રવાર, દસમાં સાત ઉમેરો તો સત્તરમી તારીખે શુક્રવાર, સત્તરમાં સાત ઉમેરીએ તો બેટા ચોવીસ તારીખે પણ કયો વાર? શુક્રવાર. એટલે કે આપણે સત્યાવીસથી નજીક આવી ગયા. જુઓ, ચોવીસ તારીખે કયો વાર છે? શુક્રવાર. તો પચીસ, છવ્વીસ અને કઈ તારીખનો જવાબ મેળવવો છે? સત્યાવીસનો જવાબ મેળવવો છે. જો ચોવીસે શુક્રવાર, પચીસે શનિવાર, છવ્વીસે રવિવાર, તો સત્યાવીસમી તારીખે બેટા કયો વાર આવે? સોમવાર આવે. એટલે કે પ્રશ્ન એકસો ત્રેવીસનો જવાબ થશે ઓપ્શન એ.
ચલો, આજના આ વિડીયો લેક્ચરનો એક લાસ્ટ એટલે કે છેલ્લો પ્રશ્ન જોઈએ. કોઈ મહિનાની પહેલી તારીખે બુધવાર હોય, પહેલી તારીખે કયો વાર? બુધવાર. તો બીજી કઈ કઈ તારીખે બુધવાર હશે? આનો જવાબ મેં તમને એકસો ત્રેવીસમાં જ કહી દીધો. કેલેન્ડર યાદ રાખો, પહેલી તારીખે જે વાર હોય એ રિપીટ ક્યારે થશે? આઠમી તારીખે. પછી રિપીટ ક્યારે થાય? પંદરમી તારીખે. પછી બાવીસ અને એના પછી ઓગણત્રીસ તારીખે પણ સેમ વાર તમને રિપીટ થતો જોવા મળશે. તો પહેલી તારીખે બુધવાર હોય તો આઠ, પંદર, બાવીસ અને ઓગણત્રીસ આ ચારેય તારીખોએ બુધવાર જ આવશે. તો આવો વિકલ્પ ક્યાં જોવા મળે છે? ઓપ્શન બી ની અંદર. તો પ્રશ્ન એકસો ચોવીસનો બેટા રાઈટ આન્સર થશે ઓપ્શન બી. તો આ સાથે જ આજનો આ વિડીયો લેક્ચર આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જો બેટા વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો ચેનલ સાથે જોડાયેલા ના હોય તો ચેનલ સાથે અત્યારે જોડાઈ અને આવા સરસ મજાના વિડીયો મારફતે તમે સીઈટી એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની તૈયારી કરી શકો છો. તો ચાલો બેટા, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી દરેકને જય હિન્દ, જય ભારત.